તો રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરના ખેડૂતોને રાસાયણિક ખેતી ત્યજીને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. જિલ્લાના આત્મા પ્રોજેક્ટ હેઠળ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે તાલીમ સાથે માર્ગદર્શક શિબિરો યોજવામાં આવી રહી છે. ત્યારે જિલ્લામાં હજારો ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેવા ખેડૂતની વાત કરીએ તો bardoli તાલુકાના મસાડ ગામના ખેડૂત નિલેશ પટેલે 2019થી પ્રાકૃતિક કરીને આંબાની ખેતીમાં સારી આવક મેળવી રહ્યા છે. આશરે 14 વીઘામાં પથરાયેલા 1400 આંબામાં નિલેશભાઈએ કેસર જમ્બો, કેસર લંગડો, તોતા પૂરી, દશેરી, આમ્રપાલી જેવી કેરીની વિવિધ જાતોનું વાવેતર કર્યું છે, જેમાં ઘર બેઠા વેચાણ દ્વારા જ તેઓ આર્થિક રીતે સમૃદ્ધ બન્યા છે.
પ્રાકૃતિક ખેતી વિશે વાત કરતા નિલેશભાઈ જણાવે છે કે ઝેરી રસાયણોના ઉપયોગને કારણે પાક, જમીન, પર્યાવરણ અને સમગ્ર માનવજાતિને થતા નુકસાનથી બચવા અમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા હતા, જેમાં રક્ષા કવચ, જીવામૃત, ડીકમ્પોઝ, વર્મી કમ્પોસ્ટ જેવી પ્રાકૃતિક દવાઓનો ઉપયોગ કરવાથી અમારી જમીન પોચી અને ફળદ્રુપ થઈ છે. પ્રાકૃતિક ખેતી અપનાવવાથી જમીનની ગુણવત્તા સુધરતા આંબાને પોષણ સારું મળવાથી કેરીનો પાક, તેનું ફળ અને તેની મીઠાશ વધે છે, જેથી તેની માંગમાં પણ વધારો થયો છે. તેને વેચાણ સારું આવવાથી અમારી આવકમાં ધરખમ વૃદ્ધિ થઈ છે. આ વિશે વધુ વાત કરતા તેમણે કહ્યું કે અમારી કેરી ઝેરી રસાયણો મુક્ત અને ઉત્તમ ગુણવત્તા ધરાવતી હોવાના કારણે ઘર બેઠા જ તેનું વેચાણ થઈ જાય છે. અમારા અને આસપાસના ગામોના લોકો પહેલેથી જ પોતાનો ઓર્ડર નોંધાવી દેતા હોવાથી અમારે ક્યારેય વેચાણ અર્થે ગામની બહાર જવું પડતું નથી. આંબાની માવજત અંગે વિસ્તારમાં વાત કરતા તેમણે કહ્યું કે આંબાના થડની સાફ સફાઈ રાખવી ખૂબ આવશ્યક છે, જે માટે વર્ષમાં એકવાર ઓર્ગેનિક ખોળ અને થડના મૂળમાં મંટોળું નાખવાથી ઝાડની મજબૂતાઈ સારી રહે છે. વરસાદ ચાલુ થાય ત્યારે 21 દિવસને આંતરે અમે જીવામૃત નાખીએ છીએ, તેમજ વરસાદ પહેલા અને પછી લીંબોળીના તેલો સ્પ્રે કરવાથી જીવજંતુઓ દૂર રહે છે. સાથે જ ચોમાસામાં ઝાડની આજુબાજુથી બિનજરૂરી વનસ્પતિનો એકવાર નિકાલ કરીએ છીએ, જેથી કરીને બિનજરૂરી વેલા વધી ઝાડને વીંટળાઈ ન જાય.
ઓર્ગેનિક રીતે હું કરું છું. તેમાં જીવામૃતનો ઉપયોગ કરું છું, ડીકમ્પોસ્ટનો ઉપયોગ, રક્ષા કવચ જે આવે તેનો ઉપયોગ કરું છું ને વર્મી કમ્પોસ્ટ, ડીકમ્પોસ્ટ, છાણિયું ખાતર એટલું ઉપયોગ કરું છું. તેમાં દર વર્ષે અમારી આંબાની ગુણવત્તા સારી છે. જેમ ટાઈમ જેમ તેમ સારી ગુણવત્તા લાગતી છે.
ને મારી પાસે આંબાની જાતમાં ટોટાપુર છે, કેસર છે, લંગડો છે, હાફૂસ છે, પછી બીજી ઘણી જાત છે. ને આંબાની કેરીની ગુણવત્તા સારી છે, એટલે હમણાં જે અમે વેચાણ જે અમે દર વર્ષે થાય તેના કરતાં વધ્યું છે ને બીજા ગામથી દૂર દૂરથી પણ કેરી લઈ જાય છે. મારી પાસે હાલમાં 4100 આંબા છે ને 34 વીઘામાં જમીનમાં રોપાણ છે એનું. છેલ્લા 10 વર્ષથી હું જે ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી કરું છું ને તેમાં જમીન જે અમારી છે તે પહેલાં કરતાં એકદમ પોચી થઈ ગઈ છે ને કેરીનો ટેસ્ટ સારો છે, એકદમ મીઠો લાગે અને ખેતી કરવાની જરાક મજા આવે એમ.
વધુમાં તેમણે કહ્યું કે કેરી આવતા પહેલા આંબા પર ફૂલ આવે ત્યારે અને કેરી લખોટા જેવી થાય ત્યારે એકવાર આંબાને પાણી આપવું જરૂરી છે. ત્યારબાદ જો વરસાદ પાછો ખેંચાય તો જ ફરી પાણી આપવું. વર્ષે એકવાર દરેક આંબાની ડાળખીઓનું પ્રુનિંગ પણ કરવું જરૂરી છે, જેથી વર્ષ દરમિયાન આંબાનો વિસ્તાર સારો વધે છે. પ્રાકૃતિક ખેતી અપનાવી ખુશહાલ નિલેશભાઈ પોતાના વિસ્તારના તેમજ રાજ્યના પ્રાકૃતિક ખેતીમાં રસ ધરાવતા અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે.